એવી કોશિશ આપણે કરવાની છે. સૌનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.
આપ સૌ જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છ ઝોનમાંથી આટલી મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો અહીંયા પધારેલા છો અને આપણા સૌ.
છે. બોલો ભારત માતા કી. આમ તો ઘરનો ડાયરો છે એટલે અહીંયા ભાષણ ના હોય. આપણે સૌ જાણીએ છીએ કે આપણે સંઘર્ષના સિપાહી છીએ. સત્તા ઉપર તો હર કોઈ બેસી અને હર કોઈ કામ કરે, પણ સંઘર્ષના સિપાહી હોય ને એના બાવડામાં જોર હોય ને ત્યારે જ અહીંયા બેઠા હોય. એટલે આપણે સૌ જાણીએ છીએ કે આપણા સેનાપતિ કોણ છે. અરવિંદ કેજરીવાલ આપણે સૌ જાણીએ છીએ, મારે એનું કહેવાની જરૂર નથી, પણ એટલું એટલું ચોક્કસ કહીશ કે આપણે સંઘર્ષ માત્ર આપણે એક નથી કરતા. જે આજે દિલ્હીમાં સત્તા છે તો દરેક નેતા સંઘર્ષ કરે છે, દરેક કાર્યકર્તા સંઘર્ષ કરે છે, એટલે એમાંથી આપણે કંઈક પ્રેરણા લેવાની છે. વિચાર તો કરો, તમને આપણને ખાલી એક પ્રમુખ પદ આપ્યું, અમારી જનતા કે ઓર આ આ અવાજ સાથે ઈસુદાનભાઈ અને મનોજભાઈ આપણી વચ્ચે આવી ગયા છે. જોરદાર તાળીઓ સાથે બંને સંયોજકોનું સ્વાગત કરવામાં આવે. જોરદાર તાળીઓથી, તાળીઓનો નાદ ગુંજવો જોઈએ, ગુંજવો જોઈએ. ભારત માતા કી. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.
અને આપ સૌના સાથ સહકારથી આગામી દિવસોમાં મજબૂતાઈથી, આક્રમકતાથી લડીશું. બાકી અહીંયા શીર્ષ નેતૃત્વ દ્વારા જે કોઈ આપણને માર્ગદર્શન આપે એ માર્ગદર્શન નીચે સંગઠન બનાવવામાં આગળ વધીશું.
આ વાત જે હું કરવા જઈ રહ્યો છું એ આ નેતાઓને પ્રોટોકોલ આવશે, નહીં કરી શકે, પણ હું કરીશ. અમને અડધા બાવાઓને અમુક ન બોલવાની બોલવાની છૂટ હોય, પણ સંગઠનના હિતમાં છે મનોજભાઈ, પાર્ટીના હિતમાં છે. સાપ હોય ને સાપ, મહાદેવના શિર ઉપર પણ સાપ હોય. સાપથી આપણે ડરીએ ન ડરીએ બરાબર છે, સાપ ઘણા મિત્રો હોય બરાબર છે, પણ સાપ દેડકા સામે દોસ્તી કરે તો સાપ જગતનું અસ્તિત્વ રહે? સાપ એને વિશ્વવ્યાપી બનાવવા માટેની શરૂઆત જે વિસ્તારમાંથી તમે અને હું આવીએ છીએ ત્યાં મંડી પડીશું. ધર્મ કહે છે કે તમારું અને મારું કામ માત્ર કર્મ કરવું છે, મહેનત કરવી છે, પરિણામ કુદરત આપશે, પરિણામ ભગવાન આપશે, પરિણામ માલિક અલ્લાહ અને ઈશ્વર આપશે. એમાં સહમત છો હા કે ના? નાની નાની વાતો મોરારી બાપુના એ પ્રવચનમાં મેં સાંભળેલું છે. હરેશભાઈ, સમસ્યા એ છે
સત્તામાં આવે ને એના લીધે લોકોને ફાયદો થાય. ખાલી પક્ષ સત્તામાં આવે એના કરતા એનો લોકોને ફાયદો થાય, છેવાડાના માણસ સુધી એના ફાયદાઓ પહોંચે. જે આપણી મૂળભૂત જરૂરિયાતો છે, જે બાબા સાહેબે, જે સરદાર વલ્લભભાઈ પટેલે, જે ભગતસિંહે જે સપનાઓ જોયા હતા, એવું મારા ગુજરાતમાં, મારા રાજકોટમાં થાય ને એના માટે હું આ સંઘર્ષ કરવા આવ્યો હતો. અને મને આજે એનો મહદ અંશે, એમ ન કહું કે સંપૂર્ણ, પણ મહદ અંશે એ સંતોષ.
જ્યાં ભારતીય જનતા પાર્ટીની હોમ પેજ છે ત્યાં એક સીટનું ગાબડું ભારતીય જનતા પાર્ટીને પડ્યું છે. એને ચારસો પ્લસની વાતો કરતા કરતા બસો ચાલીસ આવી એની વાંધો નથી, પણ છવ્વીસમાંથી પચીસ થઈ એનો એ લોકોને પંદર દિવસ સુધી નીંદર નથી હોતી. ગત ચૂંટણીઓમાં એ લોકો પાંચ લાખ પ્લસ જીતવાની વાતો કરતા હતા, એમાં સાત આઠ સીટો તો એવી છે કે એને ચાલુ ચૂંટણીએ પરસેવો વળી ગયો અને સામ દામ દંડ ભેદ તમામ.
હજી આપણે ગોપાલભાઈ ગેટ ઉપર પહોંચવા આવ્યા છે, ગોપાલભાઈ ઇટાલિયા અને ઈસુદાનભાઈ અને ગોપાલભાઈ, મનોજભાઈ ત્રણેયને આપણે સાંભળવાના બાકી છે, એટલે વધારે કાંઈ વાતો નહીં કરીએ. આપણે રાજુભાઈ કરપડા પણ બહુ સરસ બોલ્યા. કરશન બાપુ તો અમારા બાપુ છે, આપણા બધાયના, કઈ સવાલ નથી. ચૂંટણીના આપણા ઇન્ચાર્જ નામ નથી લેતો, ખૂબ લાડલા, કેમ કે ટુડે મનોજભાઈ કહે કે આનું શું થયું આનું શું થયું, મને કાંઈ ખબર ન હોય. મેં કીધું ભાઈ આમાં કંઈક કરો, ઈસુદાનભાઈ કંઈક રસ્તો કાઢો. તો કે સંગઠન મંત્રીઓ આપણે બનાવી લઈએ. સંગઠન મંત્રીઓ જેને બનાવ્યા એ તમે બધા એમ નહીં સમજતા કે આને મોટો હોદ્દો મળી ગયો નેતા. આ એક કાંટાવાળો હાર છે. જેટલાને હોદ્દા મળે ને એ જિલ્લા પ્રમુખ બન્યા હોય, નગરપાલિકામાં પ્રમુખ બનાવ્યા. આપણે હમણાં નગરપાલિકાના હિસાબ સમજી લો, આપણે જેટલા હાર ને સાલ ને પહેરાવે ને એ સમજી લેવાનો, એ બધું આપણી ઉપર આવે જ છે. એટલે મિત્રો આગળ અને આ ભાગરૂપે છે, આ હોદ્દો છે, આજે છે અને કાલે ના હોય. આમાં કોણ કેટલું કરી બતાવે તો ઉપર જાય, બાકી અહીંયા ને અહીંયા રહે. અમુક અમુક છે એને આગળ રસ જ ન હોય, કે એને નગરપાલિકા પૂરતું જ રસ હોય. એટલે જેને જેટલો ઇન્ટરેસ્ટ હોય એમાં એ આગળ જઈ શકે. આગળ ખૂબ વક્તાએ વાત કરી. આજની મુખ્ય મિટિંગ એ છે કે આપણે ચૂંટણી જીતવી છે કોઈ પણ સંજોગોમાં, આપણે ચૂંટણી જીતવી છે એના માટે ભેગા થયા છે.
એવી પાર્ટી કે જે આઝાદ ભારતની એક એવી પાર્ટી કે જેના તમામ નેતાઓને જેલમાં નાખવામાં આવ્યા હતા, એમને આપણે પ્રાથમિક રીતે આપણા તમામ સાથીઓ જેલ મુક્ત થાય અને એક વાત સાબિત કરી છે કે આમ આદમી પાર્ટી પ્રામાણિક હતી, પ્રામાણિક છે અને પ્રામાણિક રહેવાની છે.
આપણી પાસે ગુજરાતની જનતાને પણ આ જ આશા છે. આપણે પોલિટિકલ માણસો નથી, રાજનીતિક માણસો નથી, સામાન્ય ઘર પરિવારમાંથી આવતા લોકો છે. હોઈ શકે કે આપણી આવડત ઓછી હોય, હોઈ શકે કે આપણને સારું બોલતા ના આવડતું હોય, હોઈ શકે કે આપણે આપણી પોલિટિકલ સમજ છે એટલી બધી ના હોય, પણ આપણને ગર્વ છે કે આ પાર્ટી દેશની એવું ભવિષ્ય નિર્માણ કરવા માંગે છે કે જે આઝાદ ભારતના પંચોતેર વર્ષમાં કોઈ પોલિટિકલ પાર્ટી કરી શકી નથી. આપણને વાતનું ગર્વ છે કે આ પાર્ટીનો મુખિયા, આ પાર્ટીનો સર્વસ્વર્વા એવા માનનીય અરવિંદ કેજરીવાલ આ દેશનું એવું પોલિટિકલ માઇન્ડ છે કે એની કમ્પેરમાં એની સામે ઊભું રહી શકે એવું આ દેશની અંદર કોઈ પોલિટિકલ વ્યક્તિ નથી, કોઈ પોલિટિકલ વ્યક્તિત્વ નથી. અને એટલા માટે ગુજરાત અને દેશને આમ આદમી પાર્ટી, આપણને સૌને માનનીય અરવિંદ કેજરીવાલ પર ભરોસો છે.
ચશ્મા પહેરી લીધી ને મારાથી ન બોલાય શબ્દ કે એમના ઘરેથી સંતાનોના પેન્ટ ઉતારીને ચડી પહેરાવી દે તોય બિચારા એમ કે આ હારા માટે કર્યું હશે મોદી સાહેબ. સાચી વાત કરું છું. તમે વિચાર કરો પેલા કે અરે શું થયું, આ ચડી બરોબર છે. ન શબ્દ બોલવું પડે, પણ મારે એટલા માટે બોલવું પડે કે એ કદાચ લાઈવમાં જોતા હોય અને કદાચ એના ખોડિયામાંથી એમ થાય, જમીન જાગે અને એમ થાય કે આ ઉચ્ચ મને ત્રીસ વર્ષ પૂછ મારી છે, આનો મારે આમ આદમીમાં જોડાવવું છે, એટલા માટે થઈને આને લાઈવમાં હું બોલું છું. હવે તો જાગો. તમે વિચાર કરો, અગ્નિકાંડો થાય રાજકોટમાં, પૂર્વ મુખ્યમંત્રી એના એના પાડોશી ઘરે એમ કે સામે બંગલામાં, અને એને બિચારા એમ બોલવું પડે કે મૂકીશ નહીં હો. કેટલી હદે અંદરની પીડા હશે સાહેબ. અને છતાંય ગુચસિયાઓને આખલાઓના પેટનું પાણી ન હલે અને ઈ આખલાઓ ઉપર પાછા સવાર થાય સદસ્યતા અભિયાનમાં ત્યારે લાગી બહુ આવે. જ્યારે સ્કૂલો તમારી ન રહેવા દીધી, કેટલી રાજકોટમાં સ્કૂલો છે સાહેબ? હું તો આમ આદમી પાર્ટીના એક એક કાર્યકર્તાને કહું છું, બે કલાક કાઢો રોજના, પચાસ લોકોની વચ્ચે જાઓ, પચાસ લોકોને કયો, સાઈન કેમ્પેન ચલાવો કે તમારી સ્કૂલ બની છે. ક્યાં બનાવો? તો મોદીમાં. તો મોદીએ ઠેકો લીધો છે. પ્રાઇવેટ સ્કૂલમાં પચાસ પચાસ હજાર રૂપિયો દઈને જે માતા તૈયાર કરતી હશે એના દીકરાને સવારે, એમાં નાસ્તો મધ્યાહન ભોજન નહીં મળતું હોય, નાસ્તો પોતે તૈયાર કરે, કાંઈ ન હોય તો મેગી તૈયાર કરે.
પછી વેનમાં પ્રાઇવેટમાં મૂકવા જાય, છતાં ઈ માતા કે બેનને ખબર નથી પડતી કે મારા સ્કૂટીના એક લીટર પેટ્રોલના પચાસ રૂપિયા ટેક્સ ભરું છું, એ આ આખલાઓને ચરવા માટે નથી ભરતા, મારા દીકરા માટે ભરું છું. હજાર સભ્યો અહીંયા લઈ આવીએ આપણે અને હજાર સભ્યોની રેલી આખા ગુજરાતમાં અરવિંદ કેજરીવાલજીના નેતૃત્વમાં કાઢી એવી મારી ઈચ્છા છે ને, એ તમારા ભરોસા ઉપર ઈચ્છા છે. મને વિશ્વાસ છે તમે કરીને આવશો છે. મને વિશ્વાસ છે કે આવા એવા કર્મઠ મજબૂત, આમ તો જોતા હથોડા પડે છે. ગોપાલભાઈ મને હમણાં પૂછતા મને કે કેટલીક વાર થઈ ગયું, બહુ હથોડા ખાધા, ચાર ચાર કલાકથી ચાલે છે, છતાંય તમે એક દસનું મસ નથી થયા સાહેબ. આનાથી ચોવીસ કેરેટ સોનું ક્યાં હોય જ હશે?
આને મૂકવાનું ન હોય, કાકા વચ્ચે શું થઈ ગયું? એ તો ભગવાને કીધેલું છે. હવે પાંચ હજાર વર્ષ પછી પાછી આજની પેઢી કાકાની શરમ ભરે છે અને એમાં ખાડાવાળા રોડ ને બેરોજગારી, મોંઘવારી બધું જ એમાં આવે. શું કામ? કાકાની શરમમાં છોકરો ચૂંટણી નથી લડતો. મારા કાકા છે, મારા ફુવા છે, અમારી જ્ઞાતિના, તમારી જ્ઞાતિના હોય તો હોય, એમાં શું વાંધો છે? ન્યાય માટે કોણ લડે છે એ નક્કી કરવાનું છે. ન્યાયના પક્ષમાં કોણ છે? એટલે આપણે આ નગરપાલિકામાં આ પ્રશ્ન ન આવે એના માટે અત્યારથી એવા યુવાનોને ગોતી અને સમજાવીએ કે ભાઈ લડવું જરૂરી છે. ભલે પછી એ માણસ જીતી જાય ચૂંટણીમાં, ભલે એ પછી લુચ્ચા વેડા કરે, પૈસા વાપરે, ધમકાવે, બધા જ બે નંબરના ધંધા કરીને જીતી જાય, તો પણ એક વખત એને બતાવવું જરૂરી છે કે અમે ભગવાન શ્રી કૃષ્ણનો સંદેશ લઈને ન્યાય માટે ચૂંટણી લડ્યા છે, ભલે પછી હારી જાય. તે માયાવી રાક્ષસ હોય વાર્તામાં આવતો, બહુ તીર મારે, મરે જ નહીં. પછી એક સંત પ્રગટ થાય આમ આકાશવાણીમાંથી કે આ એમ નહીં મરે. એટલે ઓલો પૂછે કેમ મરશે? તો કે એનો જીવ પોપટમાં નાખેલો છે. પોપટ કે તારે ગોતવાનો. ખબર છે આ માયાવી રાક્ષસની વાર્તા? એમ માયાવી રાક્ષસ દિલ્હીમાં છે, એનો જીવ પોપટમાં છે, પોપટ અહીં ગુજરાતમાં છે, ગુજરાતમાં રાજકોટમાં છે. અજીતભાઈ ને ભાઈ દિનેશભાઈ, તમારી જવાબદારી વધારે. આ માયાવી રાક્ષસને મારવો હોય તો પોપટ મારવો પડે. અને કેજરીવાલને આકાશવાણીથી ખબર પડી ગઈ પોપટ અહીંયા છે, એટલે બે હજાર બાર.